પૂરા ફેમિલી વતી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જીનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? તો વાંધો નહીં. અત્યારે અત્યારમાં આપણે લાગી ગયા છીએ નાસ્તામાં અને નાસ્તામાં જે બનાવ્યું છે આપણે ભાખરી, કેમ કે કાલનો પ્લાન હતો, તમને ગઈકાલે કીધું ભાખરી બનાવી છે, મરચાં આથા છે તો ખાવા, અને આમ બી ગાંઠિયા રોજે ખાવ છું તો કોમેન્ટ આવે છે કે ચણાવાળું ન ખાવ, તો બસ બનાવવા નથી, પણ આજે ટ્રાય કરી છે. પેલું આપણે બોલીએ એમની હારે બોલે ને એ વાળું ટેડી એમની આગળ રાખ્યું છે કે આપણે જે બોલીએ ને એ વસ્તુ એ બોલે, તો એમની આગળ રાખ્યું છે સિયા આગળ, સિયાને હાલે છે. તો મેં કીધું ચાલો એ રહે છે ને ત્યાં સુધીમાં આપણે ભાખરી બનાવી નાખીએ અને ચા પાણી નાસ્તાની તૈયારી કરી લઈએ. તો બસ આપણો ચા પાણી નાસ્તો બની ગયો છે. સાબજી હજી ગયા છે ફ્રેશ થવા માટે, એ ફ્રેશ થઈને આવશે ને ત્યાં મને એમ છે આપણો નાસ્તો થઈ જશે. ચા પણ આપણી રેડી થઈ ગઈ છે, મસ્ત મજાની એકદમ ઘાટી રેડિયા જેવી, કોથળીના દૂધની છે પણ ઘાટી છે, સરસ. તો મસ્ત મજાની ચા ને ભાખરી ને આથેલા મરચાં. તમારા લોકો નાસ્તો કરવો હોય તો આવી જાઓ નાસ્તા પાણી કરવા માટે. બાકી બાદ સાબજી આવશે પછી સાબજી હારે મુલાકાત કરીશું. મારું ધ્યાન છે નાસ્તો કરવામાં ને તૈયારી કરવામાં. અને બીજી વસ્તુ કે ઘીનું મેં તે દિવસે કીધું હતું, પણ જોઈએ હજી મેળ પડ્યો નથી આપણો. અને વેણું ઘી જોયું મેં, પણ મને મજા નથી આવતી, ઈચ્છા નથી થતી કે આપણે લઈએ, પછી લીધા પછી ન ભાવે તો શું કરવાનું, એ મોટો પ્રશ્ન છે. નહીંતર પછી આપણે અહીંયા છે જ ડેરી, ત્યાંથી લઈએ જ છીએ ને એ ખાઈએ છીએ, એ ભાવે છે, તો એમાં કોઈ પ્રોબ્લેમ નથી આપણે. બાકી બાદ મારી સિયા બેબી અહીંયા રમે છે, જે હું ટેડી કહેતી હતી ને એ તમને બતાવું. જો આ વાળું એમનું ટેડી છે ને અહીંયા અમારા સિયા બેબી છે, બંને રમે છે. ગુડ મોર્નિંગ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
પહેલા તો નવી સવારના રામ રામ ને સીતારામ. બસ આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને બારી ખોલીને તો એક વસ્તુ આપણે નોટિસ કરી, એ નોટિસ કરેલી વસ્તુ મારે તમારા લોકો સાથે શેર કરવી છે, કારણ કે આજે સોરી કારણ કે આજે ઠંડીનું પ્રમાણ કેટલું છે ને એ ઘરમાં બેઠા બેઠા ખબર પડે છે, તો બહાર તો શું હાલત હોઈ શકે છે. જો આગળ હમણાં તમને હું બતાવું, ઝાકળ એવો છે ફૂલ અને ઠંડી પણ એવી છે. જોઈ લ્યો, આ આપણો બારીનો કાચ છે, આખે આખો પેલો કે ને આ શું કહેવાય, વરાળથી પાણી બધું ભેગું થાય ને પછી આ ઉપર જામી જાય એ રીતના આમાં ઝાકળના હિસાબે આવું બન્યું છે. આમાં આપણે જે લખવું એ લખી શકશું. જો હે આવું કંઈક છે અત્યારે અત્યારમાં જુનાગઢની હાલત. હે તને કહું ઠંડી
બોલો જી, ઠંડી બી ફૂલ છે, ઝાકળ બી ફૂલ છે, કાંઈ ઘટે જ નહીં એમ થઈ જાય છે.
બસ ઘટે તો હું હું ઘટે
હું હું નથી ઘટતું, હું હું થઈ ગયું હોય.
એવું છે.
તો કપડા મશીન કરી નાખ્યો અત્યારે અત્યારમાં, હવે હાથ ધોવાના છે એ બાકી છે.
હા
હાથના મશીનના કપડા હાથ ધોવાના નહીં, હાથ તો ધોઈ આવી છું. અને તમારી ચા ગરમ થવા મૂકી દીધી, આપણે ચા પાણી નાસ્તો બી કરી લીધો.
ઓકે
હા, અને મારા જીયા દીકરો કીધું કે હું બોલું એવું કે છે તું, હું કે છે.
હમ
બસ
ચા પાણીને તો બધું પીવાઈ ગયું અને સાથે સાથે આપણે કરવાનું બાકી હતું ઈ કેવાયસી રેશન કાર્ડનું, તો એ કામ પણ અત્યારે ઘરે બેઠા આપણે પતાવી લીધું છે. કારણ કે બહાર જે જે જગ્યાએ સેન્ટર છે ત્યાં જઈએ તો ત્યાં લાંબી કતારો લાગેલી છે. એના કરતાં બેસ્ટ ઓપ્શન છે કે ઘરે બેઠા મોબાઈલમાંથી, સ્માર્ટફોન તો અત્યારે બધા લોકો યુઝ કરે જ છે, તો ઘરે બેઠા ઈ કેવાયસી કરી લેવાનું. આમ તો જો કે ઘણા સમયથી આ રૂલ્સ આવ્યો હતો, પણ ફાઇનલી આજે આપણે હવે એ કામ પતાવ્યું છે. અને બાકી આ અમારે ત્યાં સિયાબેનને લઈને ગયા હતા તો એમનું ઈ કેવાયસી ત્યાં જઈને કરતા આવ્યા છે સેન્ટર ઉપર, આંગળ આંગણવાડીએ જઈને.
આંગણવાડી
તો આવું કંઈક છે. હવે બેકગ્રાઉન્ડ જોરદાર લાગે છે, મસ્ત મજાનું અત્યારમાં. હમ હા
પંચમાસી બાંધવી હતી ત્યારે આ બધી સજાવટ કરી હતી ને આ બધી સજાવટ લેવા ગયા ને ત્યારે જ આપણી હારે પેલો પ્રોબ્લેમ થઈ ગયો હતો, જેના કારણે આપણે બેડ રેસ્ટ પર આવી ગયા હતા.
હમ કઈ નહીં, પણ જો મસ્ત મજાનું લાગે છે અત્યારે.
કેમ લાગ્યું? યસ, મસ્ત મજાનું લાગે છે ને.
ખાલી
હવે વિચારું છું કે એકવાર એની સફાઈ કરી નાખીએ.
ક્યાં ખોલીને પાછું
બારે બધું ખોલી હું છું, ગાંડી થઈ ગઈ છું.
તો
આ પેલી વેલી લાગેલી છે ને, જો એમાં ડસ્ટ ચડી ગઈ છે, તો વિચારું છું કે એ શેનથી જશે.
હમ
જો આ પાછળ
એ ઓલો અગારોથી તો ન કરતી, નકર અંદર ખેંચી લે એ તો.
વેલ ખુલી જાય, મને એ જ વિચાર છે, કેમ કે હવા જાજી ખેંચે ને પ્રેશરથી, તો પેલું વેલ ખેંચાવાની ડર રહે છે.
હમ એટલે આખી વેલ ખેંચી લે હે.
હું એ જ વિચારું છું.
એટલે હવે બહાર ફોક ફેંકતું હોય ને અને કા પછી ઝાપટિયું યુઝ કરતો થાય, બાકી કઈ નહીં થાય આમાં.
આ ફૂ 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 ફેંકતું હોય ઝાપટી આપણી આગળ નથી તો બાજુવાળાના ઘરથી ઉસીનું લાવીશું ઘડી અને ઝાપટીથી ક્લીન કરી નાખશું.
હમ
બાકી તમારા પતંગિયા થોડાક સુસાઇડ ઉપર આવી ગયા છે, સુસાઇડ કરવાની તૈયારીમાં છે, એને કાઢી લઈ.
એ ભેજ લાગ્યો અને ચોમાહાનો હું.
આ પાન પાંખ જોડી તૂટી ગઈ, ભેદ લાગીને તૂટી જાય.
હા
હવે રહેવા દો, રહેવા દો, હાવ ટાઢા પરની ઈંટોમાં ઠંડો પોર છે એ વાત સાચી, પણ હાવ ઈટવાની નથી.
હમ
ચલો વાગી ગયા છે પોણા બાર અને આપણે સામાન અહીંયા પેક કરી દીધો છે લઈ જવા માટે. સિયા બેબીની માટે બેગ જે આવી હતી ગિફ્ટમાં, એ બેગમાં આપણે પહેલી વાર સામાન પેક કર્યો છે એમનો. અને આ બેગ છે અમારી અને આ બેન છે બે ને આ બાસ્કેટ છે એ પણ સિયા બેબીનું જ છે. તો બસ અત્યારે સામાન મેં ભરી લીધો છે, કપડાને એવું બધું. હજી સિયા બેબીનામાંથી ટોયઝ લેવાના છે, કેમ કે બે ત્રણ દિવસ કે ચાર દિવસ એટલા પૂરતા જઈએ છીએ એટલે સામાન થોડોક વધારે થશે. બસ એવું બધું પેકિંગનું કામ હાલે છે ને એમાં સિયાને અત્યારે સુવડાવી. તમે કે પહેલાં હું રસોઈ કરીને જમી લઉં, પહેલાં પેટ પૂજા ફિર કામ દૂજા, એવું કંઈક આપણે કરીએ. તો પહેલાં રસોઈ બનાવી જોઉં છું શું બનાવું. અત્યારે પારણામાં સુવડાવી, કેમ કે માસી હજી આવ્યા નથી કચરા પોતા કરવા, એ હમણાં આવશે એટલે પછી સિયા બેબી રૂમમાં સૂતી હોય તો જાગી જાય, તો એ પ્રોબ્લેમ થાય એટલા માટે. ચલો ની બપોરની રસોઈ રસોઈ ચલો ની બપોરની રસોઈ રસોઈ કરતા હતા ને રસોઈમાં બનાવી નાખ્યો છે આપણે મસાલાવાળું ઓલરાઈ આપણો ફેવરેટ બાજરાનો રોટલો. રોટલો મોટો સાઈઝ કરી છે આજે થોડીક, કેમ કે ઈચ્છા થઈ ગઈ કે મોટો કરો, ખવાઈ જાય તો ખવાઈ જાય. તો લોઢી જેવડો મસાલા રોટલો કરી નાખ્યો છે અને હારે છે આપણું દહીં. તો દહીં, બાજરાનો રોટલો અને છાશ, આવા કંઈક બપોરા છે આપણા. તમારે કોઈ બપોરા કરવા હોય તો આવી જાઓ. બપોરા કરવા માટે કેરીની કટકી કરી છે. આમાં છે આપણું દહીં વાળું દહીં, અમૂલ વાળું દહીં, દહીં વાળું દહીં નહીં. ચલો આવા બપોરા છે, આવી જાઓ બપોરા વાણી કરવા માટે. વાગી ગયા છે ત્રણ અને સીએ જાગી ગઈ, હું જાગી ગઈ, બે જાગી ગયા. એને અહીંયા રમવા રાખી દીધી છે તો એ રમે છે. અને આજ થોડુંક વાતાવરણ ઠંડુ હોય કે શું ખબર નહીં, પણ લાદી ઠંડી ઠંડી રહે છે. લાદી એ જે રૂમની છે ને એ ગરમ નથી થતું, નહીંતર એટલું જનરલી ઠંડુ નથી હોતો રૂમ અમારો, મીન્સ કે હોલ ને એ બધું. પણ આજ હોલ ને બધું ઠંડુ લાગે જ ને, કપડાં ખબર નહીં હુકાણા હોય કે કેમ. સ્પિન કર્યા હતા, મશીન કર્યું હતું, બધું કર્યું હતું, પણ હવે તડકો આજ નીકળ્યો નહોતો ને એટલે વાતાવરણમાં એવો થોડોક લોચો થઈ ગયો હતો. ને બીજી વસ્તુ એ કે એક કોમેન્ટ હતી ગઈકાલના વિડીયોમાં, મીન્સ કે જે દિવસે હું શૂટ કરું છું એ જ દિવસે કે આજના વિડીયોમાં એક કોમેન્ટ હતી કે તમે પેલું કેવું કે ભાઈ સુવાદાણાનું પાણી સિયાને પીવડાવો, મેડિકલમાં જે મળે છે ને. તો ઓલરેડી જ્યારે સિયા બેબીનો બોન થયો ને ત્યારે જ આપણે બોટલ લાવ્યા હતા ને, બોટલ મારી આગળ છે જ. સુવાદાણાનું પાણી બી છે, પછી કોલીમેક્સના ટીપા બી છે અને કોલીકેડના ટીપા પણ છે. બધી વસ્તુ રાખી છે, જરૂર પડે તો આપું છું, બાકી બધી એ બધી વસ્તુ જ્યાં સુધી બને ત્યાં સુધી સ્કીપ કરવાની રાખું છું. અને ગેસ માટે એમણે સાયકલિંગની એક્સરસાઇઝ કરાવું છું. બાકી હિંગનું ને બધું કીધું તો બધું ટ્રાય કરીને બધું કરું જ છું જરૂર પડે ત્યારે. મારા માટે મેં જે બનાવ્યું તો અજમાની ફાકી, મીન્સ કે અજમા શેકીને એમનો પાવડર બનાવ્યો હતો સંચળ નાખીને, એ પણ મને એ બહુ ગરમ પડ્યો છે એટલે એ મને તકલીફ કરાવે છે, પણ છતાં પણ સિયા માટે છે તો ક્યારેક એવું થાય કે થોડુંક લઈ લઉં, તો બસ થોડી એવી લઉં છું, વધારે નથી લેતી કેમ કે મને બી તકલીફ થાય છે, પણ સિયા સામે જોઈને એમના માટે થોડીક લઈ લઈએ છીએ. અને વાતો પછી કરીશ, મારે કપડાં ભેગા કરવાના છે, બધી બાજુ કપડાં દોરીમાં પડ્યા છે હજી, તો જેટલા જેટલા હુકાણા છે એટલા લઉં, બાકીના રહેશે, એવું બધું થશે ખબર નહીં. અને સવારે નીકળવાનું છે તો આજના દિવસે શૂટ કરું છું, એક દિવસ છેલ્લો છે, પણ મારે કેમ કરવું, કપડાં ક્યાં હુકવવા, શું કરવું કંઈ ખબર નથી પડતી. અને લઈ જવાના છે કપડાં, હજી ભરવાના પણ બાકી છે. થોડુંક એવું પેકિંગ થયું છે, થોડુંક એવું પેકિંગ બાકી છે, અને હજી બાકી લોટ ને એવું બધું લેવા જવાનું બાકી છે, શાકભાજી લેવા જવાનું છે, એ બધી વસ્તુ લઈને જવાનું છે. તો કઈ જગ્યા પર જઈએ છીએ, શું છે, એ બધું તમને આગળ આગળ ખબર પડી જ જશે. ચલો વાગી ગયા છે સાડા છ જેવું અને આપણે જે જગ્યાએ જવાનું છે ત્યાંનું પેકિંગ ઓલરેડી થઈ ગયું છે. આ ત્રણ થેલા છે શાકભાજીના, બે થેલા છે શાકભાજીનો, ઓલો થેલો છે લોટ બાજરાનો. આ ત્રણ વસ્તુ સિયા બેબીની ના એક બેગ અમારા બે વચ્ચે કેટલો ફરક પડી ગયો સામાનનો એ જો, કે નાનું છોકરું થઈ જાય પછી એનું જ બધું સંભાળી સંભાળીને લીધે રાખવાનું. આપણી એકાદી વસ્તુ છૂટી ગઈ હોય ને તો હાલે, બાકી એની એકાદ વસ્તુ છૂટી જાય ને તો એ ન હાલે. અને હજુ લઈ જવાની છે હાથીડો બેહાડવા, હજી અમારા હાથીડો લઈ જવાનો છે. તો ખાલી આટલો અનલોડ કરવાનો છે સામાન. સાબજી ગાડી લઈને આવે ને સાંજે, તો વિચાર છે, મારો પ્લાન એવો છે કે સાંજે જ ગાડીમાં સામાન ભરી દઈએ આપણે, એટલે સવારમાં આપણે હેરાન પરેશાન ન થઈએ અને ઉપાધિ ન રહીએ, આપણે થોડુંક સરખાએ ટાઈમ રહે એવો પ્લાન છે. પણ જોઈએ શું થાય છે અને શું શું અનુકૂળ આવે છે અને શું શું નથી આવતું. સારું તો હજી જોશે, મે બી એને અહીંયા સુવડાવીશ. એટલે સામાન આપણો પેક થઈ ગયો છે ને રસોઈનું કાંઈ ઠેકાણું નથી. શાકભાજી તો લેવા ગયા હતા હું ને વર્ષાબેન ને સિયા, અમે ત્રણેય શાકભાજી લેવા ગયા હતા, ત્યાંથી ગઈ કરિયાણાના દુકાને લોટ લેવા બાજરાનો. તો બસ આવો બાજરાનો લોટ ને એવું બધું લઈને જવાનો પ્લાન છે.
અને બાકી બાદ સબ્જી આવે પછી મુલાકાત કરીએ આપણે. ખરીદી કરી લીધી, પેકિંગ પણ થઈ ગયું. હવે યાદ આવે એટલું લેતી જાવ. હજી દવાનું બાસ્કેટ અહીંયા પડ્યું છે, સિયાનું એ લેવાનું છે. અને બાકી બધું ફ્રીજમાંથી કશું ભૂલાતું નથી, નથી ભૂલાતું. બસ આવું બધું છે અમારું. હાલે છે ગાડું ધીમે ધીમે ને ધીમે ધીમે નીકળી જઈએ. સવાર પડે અને મુલાકાત કરીએ પાછી. પણ હજી તો બાકી છે. અત્યારની રસોઈમાં શું બનાવવું ને મેઇન પ્રશ્ન છે. અત્યારે શું બનાવવું? ધવલનો ફોન આવ્યો ને પૂછ્યું તો કે તું બનાવી નાખ ને ચા ને ભાખરી. એમણે હા પાડી ચા ભાખરીમાં, પણ પછી ખાવા બેસે તો કે મને ભૂખ લાગી, થોડીક વાર થશે ને ત્યાં. એટલે એમાં પણ એ પ્રશ્ન છે. પણ જોઈએ છેલ્લે નહીં પ્લાન થાય કંઈ બનાવવાનું તો ચા ભાખરી તો બની જશે. ને બીજું એ કે તમે કોમેન્ટના આન્સર આપો. હા, તો વિડીયોનો સ્ટોક થઈ ગયો છે તો એકાદ બે દિવસ તમને લેટ રિપ્લાય મળે છે. બાકી બધી કોમેન્ટના રિપ્લાય અમે વિડીયોમાં કરીએ છીએ. કોમેન્ટમાં કોઈનો આન્સર આપવો પહોંચાતું નથી. તમે સમજી શકો કે સિયા નાની છે તો હું બધું એકારે ન સંભાળી શકીએ, એટલા માટે હજી મારે ત્રણ વિડીયો એડિટિંગ કરવાના બાકી છે. એ ત્રણ એડિટિંગ થશે, ચાર એડિટિંગ કરવાના છે અને ચારના થંબનેલ કરવાના છે. એટલો પ્લાન છે, પણ જોઈએ કે ક્યારે બધું પોસિબલ થાય છે.
ચલો તો આપણે આવી ગયા છે ઘરે, વાગી ગયા છે આઠ અને અમારે સિયાબેનને પણ હવે નીનીનો સમય થઈ ગયો છે એટલે થોડા કામ તેમ કરે છે. પણ આજે સવારે તમારા લોકો સાથે કીધું તું કે નહોતું કીધું, મને એક્ઝેક્ટલી યાદ નથી, પણ કીધું તું સરપ્રાઈઝ નું કીધું તું ને?
કીધું તું તમે કંઈક. હા, કંઈક બોલ્યા, કદાચ બોલ્યા હતા, મને
હા કદાચ, હવે મને યાદ નથી અત્યારે એક્ઝેક્ટલી, પણ કઈ નહીં. આપણે એક સરપ્રાઈઝ તો તમારા લોકો સાથે શેર કરી હતી જે આપને ગિફ્ટમાં મળી હતી એ, પણ એ સિવાયની એક સરપ્રાઈઝ તમારા લોકો માટે બચાવીને રાખી હતી. કીધું સમય આવશે ને ત્યારે એ તમારા સાથે શેર કરીશું. તો બસ આજે હવે ફાઇનલી એ સમય આવી ગયો છે આપણો, ને એ સમયની સાથે આપણે એ વસ્તુ તમારા લોકો સાથે શેર કરવાના છીએ. તો બસ તમે કમેન્ટ્સ કરીને કહેજો કે કેવું લાગે છે. અને બાકી ખાવા પીવાની પણ વાત કરી લઉં સાથે સાથે. જમવામાં છે આજે આપણા માટે ચા અને ભાખરી, કારણ કે ગઈકાલે આપણે પાઉંભાજી ખાધી હતી. તો હા, એક ટાઈમમાં પછી હવે આપણે કીધું ખાઈ લઈએ હવે સાદું સાદું.
હારું હારું બે ટાઈમ ખાઈ લીધું હતું એટલે એક ટાઈમ ખાવું પડે.
હે તો તને કહું, શેર કરી જ લેવી છે આપણે સરપ્રાઈઝ.
બોલો, શેર કરી જ લેવાની હોય ને, પછી રાહ થોડી જોવાની.
જો કે અત્યારે તમને કોર્નર નહીં એવો દેખાતો હશે.
ધરમમાં ધરમના કામમાં ઢીલ ન હોય પછી.
હા, ધર્મના કામમાં ઢીલ ના હોય. જો ઓકે, કઈ વાંધો નહીં.
અને મને જાડી લેંગી જોઈએ, પેલા ઈ કામ કરી દો, પછી તમારું સરપ્રાઈઝ બતાવો.
હે સિયા, સરપ્રાઈઝ બતાવી દેવી છે આપણે, બતાવી દેવી છે, હે બતાવી દેવી છે.
હા હા કે હા પપ્પા,
હા હા, તો કઈ નહીં, સરપ્રાઈઝમાં ધીમે ધીમે આપ લઈ જાઉં છું કેમેરો. તમે લોકો કહેજો કે કેવી લાગે છે આપણી આ સરપ્રાઈઝ તમને લોકોની. તો બસ આવી રીતના એક આપણે ફોટો ફ્રેમ બનાવડાવેલી છે. પેલા કપલ ફોટાની વિચાર્યું હતું, પણ હવે સિયાબેન આવી ગયા એટલે આપણે ત્રણેય ફેમિલી.
કપલ ફોટો કપલ ફોટો કરતા કરતા હાથ વરસ નીકળી ગયા તોય બહેનો નતો. પછી કીધું સિયા બેબી આવ્યો ને એમની હારે જ ફેમિલી ફોટો બનાવીએ.
હા હમ
તો આ છે અમારું નાનું ને નજીકડું ફેમિલી.
તો કઈ નહીં, હવે તમારા લોકોએ કમેન્ટ્સ કરીને કહેવાનું છે કે ફોટો તમને કેવો લાગ્યો. કારણ કે મેં તો વિચાર્યું હતું કે એક્રેલિકમાં બનાવીએ, પછી એક્રેલિકમાં કીધું લાઇટનું રિફ્લેક્શન આવશે ને તો સરખો નહીં દેખાય, એના હિસાબે આપણે ગ્લાસમાં બનાવ્યો છે આ ફોટો.
ગ્લાસ છે બંને બાજુના, વચ્ચે ફોટો છે આપણો, એવી રીતના સ્ટડ ઉપર દિવાલમાં ફિક્સ કરી દીધો. તે દિવસે રાજુભાઈને આપણે આ ફોટો ફિટ કરવા માટે જ બોલાવ્યા હતા. તો કઈ નહીં, હાલો હવે આપણે વારું પાણી કરી લઈએ.
થોડો લોકો જોડે શેર કરતા કરતા જાજો ટાઈમ લાગી ગયો ફોટો.
હમ બરોબર છે.
કેમ સાહેબજી?
સારું હાલો તો હવે પેલા વારું પાણી કરી લઈએ ને પછી મસ્ત મજાના સુવિચાર સાથે આપણા વ્લોગનો the end કરીએ. જમી કરવીને થઈ ગયા છે ફ્રી અને બસ વાગ્યા છે અત્યારે પોણા નવ ને પાંચ. તો કીધું ચલો કઈ નહીં, કીધું તું એમ તમારા લોકો સાથે આપણે સુવિચાર શેર કરીને જ પછી વ્લોગ પૂરો કરીએ. તો આજે સુવિચાર શેર કરવામાં આપણી સાથે છે મોટા માણસો. મોટા માણસો જોઈ લે, હાવ કેમેરો સામો કર્યો ને થાકી ગયા એમ.
મોટા માણસો નથી, નાના છીએ, થાકી ગયા.
આ ડબલ ડબલ
તમારે આખો દી કેવડું કામ હોય, વિચાર તો કરો. આટલું આ બધું પેકિંગ કર્યું, હારે સિયાને રાખી હોય, રસોઈ કરી હોય ને ઘરનું કામ હોય, તો ખરીદી કરવા જાવી, ખરીદી કરવા જવું, સામાન લેવા જવું, બધું શાકભાજી ને બધું કેટલું લાવી, થાકી ગઈ.
હમ એવું છે. ડબલ માળનું ઓસીકું ખડકીને બેસી ગઈ. હમ ઓકે, તો કઈ નહીં, ચલો હવે મસ્ત મજાનો એક સુવિચાર શેર કરી અને પછી હવે સીધા મળીશું આપણે જે જગ્યાએ લવાના છીએ, જવાના છીએ, લવાના છીએ હું એ લોકેશન ઉપરના વીડિયો સાથે. તો સુવિચાર એવો છે કે ઈચ્છા ત્યારે જ ફળ આપે છે જ્યારે તે દ્રઢ નિશ્ચયનું સ્વરૂપ ધારણ કરે છે. કારણ કે આપને કોઈ પણ જાતની ઈચ્છા થાય અને એ આપણે દ્રઢ નિશ્ચય ન કરીએ કે ભાઈ આપણે આ મેળવવું જ છે, ત્યાં સુધી એ આપને ફળ નથી આપતું. આ વાત સાથે તમે લોકો સહમત છો કે નહીં એ તમારે કમેન્ટ્સ કરીને જણાવવાનું છે. ને બાકી હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.